આને શું કરાવે?
કાંઈ નહીં, આમાં હાથ મોઢામાં નાખે તો આમ કરું.
કસરત. હું એવા હા મેન છોકરા.
ખાવાનું ન હોય, કેટલા વાગી જાય? 10 વાગ્યા.
હર્ષન દેવરાવા, તારો વારો આજ જો તો આજ તારો વારો. હા ભાભી, હા.
તને ટાઢું ખવડાવી દીધું મારી મમ્મી.
બે હાથ હરી દીધા, યા કાંઈ ખંભે દીધા, પગ ખોલી ગયા.
હા, આપણને એક હર્ષન દીધું હોય તો કેમ થાય?
બોલો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારે જો આપણે 9 વાગ્યે વ્લોગ શરૂ કર્યો છે આજ, કેમ કે આ ભાઈ બહુ કવરાવતા હાકે એટલે હું એને રાખતો હોઉં. આજ હવાર દીનો કા?
હા, આ રાખે હું તોય ને હવાર દેસાન રોવે.
હા, કેમ એમ કરી યાર?
કોને ખબર ને કાંઈ લાગે તમને?
નહીં કાંઈ. અત્યારે કેવો રમે છે, નકર એ હે કે હવાર આમ રાતે 2-3 વાગ્યાનો એક ધારો લાગે, કાંઈ ફૂતોય નહીં કાંઈ નહીં, એક ધારો રોયા રોય રોયા રોય કરે. આપણે કહેતા ડાયો ડાયો.
પેટમાં દુખતું હોય આપણને શું ખબર હોય? એને પેટમાં એ થોડુંક કહે આપણને.
હા,
અને શું થતું હોય? પેટમાં દુખતું હોય, તાવ આવી ગયો હોય.
કંઈક થતું હોય છે, કોને ખબર. તો જો ભાઈ એવું છે ને એને કંઈક થતું છે તો એને દવાખાને લઈ જાઉં, પણ હમણાં તો હજી કાંઈ દવાખાનું ખુલ્લું નહીં હોય, કારણ કે 10 10:30 પછી ખુલે, તો પછી એને આપણે બતાવી આવીશું હોસ્પિટલે. અને અત્યારે મારે જવાનું છે ગાડી હારી કરવા, તમને ખબર છે ને?
હવે આજ હારી કરાવીને આવતો.
હા, આજે ન કરાવીને આવું લે.
હા, હવે યાર તો પૈસા કરીને નહીં જાતા હારી કરાવવા, રહેવા દેવા તો રહેવા દેવા.
હા, પછી નહીં તો હારે કરો. હા, રહેવા દો. તો જો ભાઈ આવું છે અને જાવ આગળ ગાડી હારી કરાવીને જવું, પછી ભાઈને એવું લાગે કે તો કવરાવે તો પાછો બતાવી આવશું કા.
હા, હવે તો જો ને તમે તો રમેશ છે ને.
અત્યારમાં તો રમે જ છે તે, અત્યારે તો રમે જ છે ઈ. અત્યારમાં કાયમ કાયમ રમે, કાયમ કાયમ રમે.
આમ જો તાર પપ્પા હમું જો, આમ તાર પપ્પા હમું જો.
કાં ભૂટા ઓય.
અવિનાશ
હા લે, અત્યારે કેવો હતો?
જો તો ફીણા કાઢે મોઢા મારે, ફીણા ફીણા કાઢે.
હા, તો જો આવું છે ને બસ હવે જાઉં હું કાંઈ ગાડી હારી કરાવું ના, કેટલી વાર લાગે કોને ખબર છે. પછી એવું લાગે ને આ ભાઈ રોહે કે દવાખાને લઈ જાઉં, તો હું જલ્દી જલ્દી જાઉં કઈ.
A few moments later.
તો ફેમિલી આપણે આવી જશે ઘેરે અને આજ તો ઘણો બધો ખર્ચો થઈ ગયો. જો આ નાખ્યું, પછી આ પડિયા નાખ્યા, ઇન્ડિકેટર એક તૂટી ગયું એ નાખ્યું, અને લાઇન્ડર બદલાવ્યા, ઘણું ખરું ભાઈ નાખ્યું ને ઘણો ખર્ચો થઈ ગયો આજ, કારણ કે ગાડીમાં પડી નહીં કે એટલે ખર્ચો આવી જાય ગાડીમાં. અને જો અહીંયા રમે છે મા દીકરો, આપણે તો ક્યારે રમતા નહીં, આપણે આવ્યા છીએ હજી મોટું મોટું જોઈને કે ફ્રેશ થઈ જાય, કારણ કે હાવ કંટાળી ગયો. નાહી કલાક દોઢ કલાકની વાર લાગી, એટલી બધી વાર લાગી. તો પછી જો કેવે કીકારા નાખ્યા, બહુ બાંગુ બહુ નાખે એમના. તો જો ભાઈ આવે ને ભૂખ લાગી છે તો થોડુંક ખાવું છે તો ખાઈ લઈએ પેલા. તો ફેમિલી જો બેસી જો જમવા ને જમવામાં તો બટેટાનું શાક છે, દૂધ અને મરચાં. દૂધ કાઢ લેવા
દૂધ તરાયથી તો અમર બાને ઘેલી
તારા એ થયું. વાહ, મેં હાટું મોકલાવ્યું છે ને, તું ખા દૂધ.
ભેંનું છે મારે હાટું. હું ખાતી નહીં તો એ દહીં ખાવ ને તે મોકલાવ્યું કે તું દહીં ખા કે એટલે મોકલાવ્યું.
હા હા, ત્યાંને શું કરાવે?
કાંઈ નહીં, આમાં હાથ મોઢામાં નાખે તો આમ કરું.
કસરત.
કસરત તો હવામાં હોય, તમે ન હોય કા?
અચ્છા, તો જો એવું છે ને આપણે જમી લઈએ ભાઈ. ગોલી ભાભી જો છોકરાને જો હાથ કરવા આવ્યા, હું એને દેતા લે છોકરાને તો ઓલો ઓલો તો જો ભાઈ
હા તો એટલે મને હેને હરખાઈ જતો
હવે ઊંઘ આવે, હવે ઊંઘ આવે.
હું આવ્યા હા માઇન છોકરા
પછી ખાવાનું ન હોય, કેટલા વાગી જાય? 10 વાગ્યા.
10 વાગ્યા ખાવા લીધા એમ કે.
તો ખાવા તો લીધા પડે ને, પછી કઈ કામ ન હોય.
હા, એ વાત સાચી.
અને ટકા ભાગી નાખો.
આજ આને લઈ જવાનો છે દવાખાને. કા કાલ લઈ જવાનું ને
દવાખાને લઈ જવાનું છે ને અરીસન દેવરાવાય તો
હર્ષન દેવરો લઈ જવાને તો આ રોહે નહીં
ત્રણ જમણ સુધી તો તાવ આવે જાય
કઈ નહીં હતી. હા,
કેટલી ઉધરા થઈ જતો ને
ઉતરે ને બહુ થઈ ગયું ભાઈને ને આજ લઈ જવાના હે હર્ષન દેવરાવા, તો મારો પડી જવાનો હે આજ ભાઈને. કા કા વારો પડી જશે ને આજ તો નવરાવાની હે ને.
પછી બહુ રોવે હાસો રે નહીં પછી જરી તો નવરા પછી ત્રણ જમણ છે નવરાવા હે.
હા, એ વાત સાચી. તો ફટાફટ આને નવરા નાખ ને પછી હર્ષન દેવરાવા લઈ જવાના છે સાહેબને. તો ફેમિલી જો ભાઈને નવરા નાખ્યા હે અને હવે એને લઈ જવાના છે દવાખાને. કા
હા, અરીસન દેવરાવા જવું પડે ને પછી ત્રણ જમણ સુધી ના પાડે નવરાવા નહીં એમ તો નવરા નખાય ને
હર્ષન દેવ. આ આપણે પાવડર લાવ્યા છીએ, જો હજી હાલે છે પાવડર બાવડર સોપડી દઈએ.
કેવડો મોટો પાવડર છે હાલે જ તે ને.
તો જો ભાઈ ફૂતા હે ને બસ હવે કાંઈ કાંઈ તૈયાર કરીને કમ્પ્લીટ કરીને લઈ જઈ, કારણ કે આજ વારો છે. કા
હા, વારો છે અરીસન દેવરાવાનો.
હા, તો હર્ષન દેવરાનો વારો છે કે તે એને જલ્દી હર્ષન દેવરાઈ આવી, કારણ કે આ છેલ્લું હર્ષન એમ કહેતા ફોન એવો હો કે તી, અને અમને ફોન ને એવું કરે ભાઈ નાથી ફોન એવો હો કે તી ના એ કે આજ તમારો વારો છે તો હર્ષન ને એવું દેવરાઈ દો, છેલ્લું હર્ષન છે તો ભાઈને હર્ષન દેવરાઈ આવશું અત્યારે. તો ફાઇનલ જો ભાઈને તૈયાર કરી દીધા છે ને હવે જવાનું છે દવાખાને. ખબર
હા, બાળ મંદિર હેડશે દેવરાવા.
હર્ષન દેવરાવા તારો વારો આજ, જો તો આજ તારો વારો.
હું વેરે હો.
આ એનો વારો છે, હર્ષન દેવરાવ આવું છે તો કાંઈ કાંઈ જઈ આવીએ, નકર એ પાછા બંધ કરીને વીયા રહે તો પાછા એટલે વીયા રહી કાંઈ કાંઈ ને અર્ચન દેવ દેવરાય પાછા ફટાફટ વી આવીએ. તો ફેમિલી જો પૂગી જશે આંગણવાડી કેન્દ્ર છે ત્યાં ને અંદર જો બધા સેજ ગયેલા. આપણે તો બહાર ઊભું રહેવાનું હોય ભાઈ, આપણે અંદર ન જવાનું હોય. અમારે ભાઈ આવેલા છે સાહેબ. હા સાહેબ, એ ભાઈ તમે આવ્યા? વાર આવી ગયો એવું છે? હમણાં થોડાક દિવસમાં ભાઈ તમને ખબર પડી જાય શું છે શું નહીં અમારા ભાઈનું બધું રિવીલ કરવાનું છે, પણ થોડીક વાર છે હજી. તો ભાઈ જો અત્યારે ઇન્જેક્શન દેવરાવા આવ્યા છે ને ગળતી તો કઈ છે નહીં, જો બહારની ઊભા છે. તો હવે આગળ વારો આવી જાય એટલે ઇન્જેક્શન દઈ જાય પછી ભાગશું ઘરે. તો ફેમિલી જો મારા ભાભી આવેલા છે અહીંયા, જો તમે આવ્યા? જો તો જો હતા ગયા હતા. અને હમણાં થોડાક દીમાં હું તમને સ્પેશિયલ એનો એક વિડીયો આવશે, તમે જોજો કેવો આવે કેવો નહીં. હું તમને આગળ આપણે થોડાક દીની વાર છે, લાટ વાર નહીં, પછી આવશે થોડાક દી પછી વિડીયો, એ જોઈ લેજો એટલે તમને બધી ખબર પડી જાય. કા ભાભી? હા, તો જો બધા આવેલા છે આજ, એક હારે બધા ભેગા થઈ ગયા. તો ફાઇનલી વારો આવી ગયો ને મારા ભાઈ બહુ રોયા, ભાઈ બહુ એટલે બહુ રોયા.
રોવે કેમ બસડ તઈને દીધા.
હા હા
એટલે આમ તને તારે લેસન દીધા તો રોવે નહીં.
રોવે નહીં બસ.
હા, એટલે એવું છે ને ભાઈ, હવે કાંઈ કાંઈ ઘરે વ્યા જઈએ જલ્દી. તો ફાઇનલી જો ઘરે પૂગી જશે ને તો જો ભાઈ હુઈ ગયા કે કેટલા અર્ચન દીધા બા?
કા બોકા બોલે. તો તઈ તો
ત્રણ દીધા. આપણને એક દે તો એ ત્રણ પડી જાય ને ત્રણ અર્ચન દીધા. લ્યો ભાઈ હુઈ ગયા તો.
દીકરી ટીપા પાઈને હુરાવ તાવ ન આવે ને.
તાવના ટીપા આપ્યા છે ને તો એવું છે. તો જો ભાઈ ઘરે પૂગી ગયા અને ત્રણ અર્ચન દીધા ભાઈને એમ કે ભાઈ ત્રણ અર્ચન એટલે આમ એટલે છોકરાને તો બહુ આમ ઘણું ઓલું થઈ જાય. એટલે જો બા હવે બેઠા છે લીન ના તો દવાને એવું લઈને આવી છે ને પાઈ દે.
ફાયદે ને ફાયદે ટીપાઈમાં તાવના છે આ ઉજરાના ને શરદીના
હે હા ઠેક એ હા.
બે ટીપા પાઈ દઈએ.
તો જો ભાઈ ભાઈને દવાખાને જઈને લઈને ગયો ને આ તો બહુ રોયો હોય ને અત્યારે ખાલી જેવો તો આરામ કરે છે, એટલે નકર તો એ બહુ રોહે, બે દી તો બહુ રોવે એમ કહેતી છે, કારણ કે એક બે વાર પેલા દેવરાઈ આવી એટલે ખબર હોય ને. તો ફેમિલી જો વાગી જશે બહાર અને હા તો શું કરવા મળી હે?
રોટલા કરી નાખવા, ઘરે કારખાના વાળા આવશે એને ખાવાનું નહીં હોય તે.
હા હા, તે ગરમા ગરમ બનાવી નાખે એમ કે?
હા, સવારમાં ઓછા રોટલા બનાવું, બધા ન બનાવું તો.
એ એવું છે. હા
લે હવે તમે તાવડી માંડી તો તમે આવી ગયા.
તો
આવી કેમ ગયા બેન અત્યારે વહેલા હે?
વહેલા ક્યાં આવ્યા? 12:30 તો થઈ ગયા.
12 વાગ્યા 12:05 છે.
ઈ વી આવવાનું હોય, આઘા જાય કે બે જરી તે વી આવવાનું હોય.
હા હા, કંટાળો આવતો હોય તે હજી તો તાર ભાભી રોટ લઈને બનાવે તો શરૂ કર્યું.
કંટાળો આવી ગયો હોય કા
તે વી આવી ના હાલે.
હા એવા
તે વી આવ્યા. ભૂખ લાગી કે બહુ એટલે.
કેવું છે એમ ને. તો જો ભાઈ બેન ને એ છે બધા જમવા.
ઘડીક વાર બેહો તો હું રોટલા બનાવી નાખું.
હે
હું તમે કહો ઘડીક વાર બેહો તો હું રોટલા બનાવી નાખું.
હા, તો જો ભાઈ રસોઈ બની જાય. આપણે તો ખાઈ લીધું પેલા અને આપણે બધા બાકી છે એટલે એના હાટું બનાવે છે. આપણે તો કંઈ ખાવાનું છે નહીં, તો આપણે બધા ખાઈ લે પછી.
અમારે હારું ઉના ઉના રોટલા.
બનાવે.
હા, તમે કામ કરો ને એટલે.
તને ટાઢું ખવડાવી દીધું મારા ભાભી.
મેં તો ખાઈ લીધું 10 વાગ્યાનું, વહેલા એનું ખાઈ લીધું.
મેં તો કીધું હું તમે ઘરે પર બે હો નહીં હું કહું આ રોટલા તને કરી નાખું તો કે નહીં કે મારે તો ખાઈ લેવું કે ખાઈ
હા
હું
તે ખાઈ લીધું ટાઢું.
હા, તે જો રોટલા બને ભાઈ ગરમા ગરમ ને એવડે એક ખાય, આપણે ને ખાવાનું ભાઈ.
અમે તો ગરમ ગરમ ના ખાઈ.
6.5 hours later.
તો ફેમિલી જો અત્યારે કેટલા વાગી ગયા ખબર? 10 વાગવા આવી ગયા ત્યારે ઠેઠ વ્લોગ શરૂ કર્યો. અને આજે આખો દિવસ અવિનાશને દવાખાને લઈને આવ્યા કે એ પછીનો વ્લોગ જ નહોતો શૂટ કર્યો, કારણ કે ભાઈ વ્લોગ શૂટ કરવા જ નહોતો દીધો, રહેતો જ નહોતો. કેમ નહોતો રહેતો આપણે એને પૂછી કાંઈ
એને ત્રણ અડીસન દીધા તો એક ધારો રોતો અત્યારમાં 10 વાગ્યા ને અત્યારમાં મારે મારે હું રહ્યો.
ત્યાં નરસિંહ દીધા તો એક ધારો રોતો કે નહીં.
અત્યારમાં હું રહેવા આખો દી કઈ કામ કર્યું નથી, આખો દી તેરીને ફેરવો એટલો રોતો બોલો.
આખો દી. જો કે આખો દી એને રાખતા હા, કારણ કે રોતો હતી એટલો બધો.
આમ જો ને અત્યારમાં જો.
અને જો અત્યારે માઇન માઇન ભાઈને હુવરાવ્યા હે તો હુતા હે એ ભાઈ. અને હવે તાણી બોલવું નથી, નકર પાછો ભાઈ લાગી જાય ને તો પાછો રોહે.
હા તમે આજ કરે તો હવે
સવાર દીનો આમનામ શરૂ છે. અમે દવાખાને જઈને આવ્યા ને પછી એક ધારો રોતો હોય અને કવરાવતો હોય એક ધારો, કારણ કે ત્રણ અર્શન દીધા ભાઈ. એવું તો થાય તે આપણને એક અર્શન દીધું હોય ને,
આમ જો બે હશે, બે હાથ દીધા, એક કઈ ખંભે દીધા, પગ હોદી ગયા બોલો ભાઈ.
હા, આપણને એક અર્શન દીધું હોય તો કેમ થાય?
મન તો રોવાય જાય, એક અરસન દીધું હોય ને તે મન તો રોવાય જાય.
તો જો ભાઈ એવું છે, એક અર્શન દીધું હોય ને તો એને રોવાય જાય. તો પછી આ નાનો એવો છે તો એને શું થતું હશે હાલત એમ, કારણ કે અર્શનને એવું દે પછી આપણે હુઈએ ન શકીએ, તો એના પગે બે દે તો પગ ન હલાવી શકે, અને હાથે દીધો એટલે હાથે ન હલાવી શકે, આખો દી હાથને પગ તો એ હલાવતો હોય. તો પછી જો એવું બધું છે. અને તે હાટુ અત્યારે માઇન માઇન ભાઈ હુતા છે.
હવે તો કાલ આજ તો હું તો કાલની વાટ જોવો, કાલ પગ હજર બમ થઈ જાય એટલે પગ દુખવા, તાવ આવી ગયો તો.
હે કે તાવ આવી જાય ને તો જો ભાઈ એવું છે હાંથી એવું બધું શું, એટલે વ્લોગ નહોતો શૂટ કર્યો. પછી એને દવાખાને લઈને આવીને પછી બસ અત્યારે ઠેઠ વ્લોગ શરૂ કર્યો છે. થોડીક વાર બનાવ્યો હોય એમને, પછી અત્યારે ઠેઠ બનાવ્યો છે. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાર તમે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી નાખો કા કરી નાખો ને કા, હા લાઈક કરી જાઓ.
હા કરી નાખો ને, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
બીજું કાંઈ?
પછી નવા બ્લોકમાં પાછા મળશું આપણે અંદાય.
<laughs> તો જો ભાઈ આમ છે તો બસ ખાસ કરીને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.